નમસ્કાર મિત્રો, આપણે અત્યારે Amreli શહેરની મધ્યમાં આવેલ ગિરધરભાઈ સંગ્રહાલયની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. આ જે પટાંગણ છે એમાં ત્રણ સંસ્થાઓ આવેલી છે. તારાગંગા સાયન્સ પાર્ક, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર, Bal Bhavan અને ગિરધરભાઈ સંગ્રહાલયની સાથે આ બધું જોડાયેલું છે. આ એનું પટાંગણ છે, તમે જોઈ રહ્યા છો. સામે Bal Bhavan છે અને બાજુમાં ત્યાં સંગીત વિભાગ પણ શરૂ છે. આ બાજુ રમકડા ઘર જે અત્યારે તમે જોઈ રહ્યા છો એ બાળકો માટેનું રમકડા ઘર છે કે જેમાં વિવિધ રમકડાઓ રાખવામાં આવે છે અને બાળકોને જોવાની અને રમવાની મજા આવે છે. આ છે ગિરધરભાઈ સંગ્રહાલયના સ્થાપક શ્રી ડોક્ટર જીવરાજ મહેતા, એટલે કે આપણા ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કે જેઓ અમરેલીના નિવાસી હતા. માટે એમણે અહીં સૌ પ્રથમ આખા આમ તો ભારતમાં કહી શકાય એવું પ્રથમ બાળ સંગ્રહાલય બનાવ્યું છે. હાલમાં જે આ તમે બિલ્ડિંગ જોઈ રહ્યા છો બાલ ભવનનું, આ પાછળ મૂર્તિની જે પાછળ છે એ બરોડા સ્ટેટના જે સુબા અહીં જ્યારે આવતા અમરેલીમાં ત્યારે એમના માટેનું આ નિવાસસ્થાન હતું. એટલે સુબા એટલે કે ત્યારના કલેક્ટર આપણે કહી શકીએ. એટલે આ એક કલેક્ટરનું મકાન હતું, નિવાસ હતું અને એમાં હાલનામાં સંગ્રહાલય બનાવવામાં આવ્યું છે. અને આ સંગ્રહાલયની અંદર વિવિધ પ્રકારના વિભાગો જે છે એ જ્યારે તમે જોશો ત્યારે હું તમને બતાવીશ. સૌપ્રથમ પુરાતત્વ વિભાગ જે છે એમાં અમરેલીમાંથી ખોદકામ કરતા જે કાંઈ મળેલું છે તે અહીં રાખવામાં આવ્યું છે. આ એક તમે પથ્થર ઉપર શિલાલેખ જોઈ શકો છો. આવા શિલાલેખ, પછી મૂર્તિઓ વગેરે આ સંગ્રહાલયની અંદર સાચવીને રાખવામાં આવ્યું છે. તો ચાલો આગળ વધીએ. હવે તમે જોશો આ રંગમહેલનું જે બિલ્ડિંગ છે એની કોસ્ટ એ સમયે 11,085 રૂપિયામાં માત્ર ખર્ચની અંદર બાંધવામાં આવ્યું હતું. અને હવે આપણે પ્રવેશી ગયા છીએ એન્ટિક્વિટી વિભાગ, એટલે કે જે જૂના ખોદકામ દરમિયાન જે જે વસ્તુઓ મળેલી છે એ વિભાગની અંદર આપણે અત્યારે પ્રવેશ મેળવી રહ્યા છીએ, જેને Amreli પુરાતત્વ વિભાગ પણ આપણે કહી શકીએ. તો આની અંદર અમરેલીમાં જે જૂના ખોદકામ વખતે જે બાંધકામ મળેલા એના ફોટોસ છે. તેમજ અહીં તમે જોઈ શકો છો તામ્રપત્ર પણ રજૂ કરેલું છે. અત્યારે શાળાના વિદ્યાર્થીઓ મુલાકાત લઈ રહ્યા છે. અહીં ગોહિલવાડ ટીંબો કહેવાતો ટીંબાનું ખોદકામ દરમિયાન જે જે વસ્તુ મળેલી છે એને ફોટોગ્રાફી કરીને પણ અહીં સાચવવામાં આવી છે, તેમજ તેના નમૂનાઓ પણ અહીં ઉપસ્થિત છે.
હવે આપણે રાગ રાગીણી એટલે કે રાજસ્થાનના ચિત્રો અહીં સરસ મજાના દોરેલા છે અને તે અહીં મઢાવીને સંગ્રહાલયની અંદર સાચવવામાં આવ્યા છે. તો જે મિત્રોને ચિત્રનો શોખ હોય, કલાનો શોખ હોય, તેઓ અહીં ચોક્કસ મુલાકાત લેતા હોય છે અને જો તમને પણ શોખ હોય તો તમારે પણ અવશ્ય મુલાકાત લેવી જોઈએ, કારણ કે અહીં ખૂબ જ સરસ મજાના એટલા બધા ચિત્રો છે કે એનો હું કદાચ વિડીયો બનાવું તો ખૂબ લાંબો થઈ જશે, જેથી મેં એક મર્યાદામાં રહીને અહીં એના ચિત્રો બનાવેલા છે. પણ જો તમને રસ હોય તો તમે આની અવશ્ય મુલાકાત એકવાર લેજો. હવે આ ચિત્રો પૂર્ણ થયા બાદ જે આગળનો વિભાગ જે છે એમાં તમે જોઈ શકો છો કે વિવિધ પ્રકારના ચાકડાઓના નમૂના અહીં રાખવામાં આવ્યા છે, જૂના સમયના, ખૂબ જૂના સમયના. અને જે આ તમે જોઈ રહ્યા છો એ ચાંદીની રજાઈ, એટલે કે આ રજાઈ જે બનાવવામાં આવી છે એમાં ચાંદીના તાર વાપરવામાં આવ્યા છે. એ ઉપરાંત અહીં હસ્તલિખિત ગ્રંથ પણ છે. આવા વિવિધ પ્રકારના નમૂનાઓ અહીં રાખવામાં આવ્યા છે. કાંસાઓની અલગ અલગ પ્રકારની મૂર્તિઓ જે છે, જે ખોદકામ દરમિયાન મળેલી છે, બનારસી કુંજો, તાસ્ક, પછી ઘણી બધી આઈટમો જે છે તે તમે જોઈ શકો છો.
હવે મિત્રો, આપણે આ બાલભવનના સંગ્રહાલયના બીજા માળે જઈ રહ્યા છીએ. ત્યાં ખૂબ જ સરસ મજાનું કાઠિયાવાડી પહેરેશનો એક વિભાગ છે અને સાથે સાથે આ જ્યારે વિભાગ પૂર્ણ થાય ત્યારે કાઠિયાવાડની જે ક્ષત્રિય કોમ જેને કહેવાય છે અને જેના નામ પર કાઠિયાવાડ પ્રદેશનું નામ પડેલું છે, એટલે કે કાઠી દરબારોના કાઠી ઘરનું પણ અહીંયા સરસ મજાનો એક આખો વિભાગ તૈયાર કરવામાં આવ્યો છે. એ ખરેખર જોવાલાયક છે. અને આ જે સૌરાષ્ટ્રના રહેવાસીઓ જે છે, ભરવાડ કે વાઘેર જ્ઞાતિ કે જે છે એમના વિશે પણ છે. અહીંથી આ જો તમે kathi ghar શરૂ થઈ રહ્યું છે.
અહીંથી તમે જોઈ શકો છો શસ્ત્રો પણ થોડા ઘણા દર્શાવવામાં આવ્યા છે અને સાથે સાથે જ્યાં શસ્ત્રોની બાદ તમે જે ચાકડા જોઈ રહ્યા છો એ મોતીઓથી બનાવવામાં આવતા હોય છે અને કાઠી દરબારની અંદર બહેનો દીકરીઓ દ્વારા આ એક સુંદર મજાની કલા જીવંત રાખવામાં આવી છે અને હાલમાં પણ આ કલાના ઘણા બધા રસિકો છે. તમે જોઈ શકો છો વિવિધ નમૂનાઓ અને કાઠી દરબારના ઘરની અંદર આવા તમે વાસણો પણ જોઈ શકતા હોય છો જે પિત્તળના હોય છે અને ઉપર તમે જોઈ શકો છો કે મોતીના ચાકડા બનાવીને એના આખો આખો એક લાંબો પટ્ટો અને એક આખો વિભાગ તમે અહીંયા જોઈ શકો છો. જૂના સમયના વાસણો, પિત્તળના વાસણો અહીં છે, જોવા જેવા છે અને આ વાસણો તમને જોઈને જૂના જમાનાની યાદ પણ આવી જશે. વાસણો ખૂબ બધા છે અને પિત્તળના છે. સાથે અનાજ દળવા માટેની ઘંટી, જે હાલમાં તો આપણે ક્યાંય બજારમાં જોવા નથી મળતી, પણ અહીં જો તમારે તમારા બાળકોને બતાવવી હોય તો ચોક્કસ પણ અહીં આવી શકો છો.
અને આવી અલગ વિવિધ જે કાઠી સમાજની જે વપરાશમાં લેતા જે વસ્તુઓ, એનો એક સુંદર મજાનો સરસ વિભાગ અહીં તૈયાર કરીને રાખવામાં આવ્યો છે. એટલે મારા મતે જો તમે અહીં આવો તો ચોક્કસ આવજો. અને આ ખાસ કરીને તમે જોઈ શકો છો કે ઘર એક સરસ મજાનું દેશી ઘરનો એક નમૂનો ઊભો કરવામાં આવ્યો છે અને તેની અંદર તમે જોઈ શકો છો થાંભલીઓ જે છે એ પણ રજવાડી ટાઈપની છે. આ સમગ્ર વિભાગના અંતે આ બાજુ તમે આવશો એટલે તમને સરસ મજાના મોતી ભરતના ચાકડા, એટલે કે કાઠી મોતી ભરત તરીકે જેને ઓળખાય છે સૌરાષ્ટ્રમાં, એના સુંદર મજાના નમૂનાઓ અહીં રાખવામાં આવ્યા છે. તમે જોઈને એકદમ આશ્ચર્યચકિત થઈ જશો કે ભાઈ વાહ, ખૂબ સરસ. આ પટારો, પછી આ તમે જોઈ શકો છો એક સરસ મજાનો મોટો જેને શું કહેવાય ક્ષણ જે છે, શાળાના બાળકો અહીં મુલાકાત આવ્યા છે અને તેમના શિક્ષક પણ એમને સમજાવી રહ્યા છે કે આ એક કળા જે છે હાલમાં તો અત્યારે જીવંત છે, પણ મને એવું લાગે છે કે સમય જતા કદાચ લુપ્ત પણ થશે. પણ આ નમૂનાઓ ખૂબ જૂના છે, લગભગ આશરે એવું જાણવા મળ્યું કે ભાઈ 101 વર્ષ જૂના આ નમૂના અહીં રાખવામાં આવ્યા છે. એની સાચવણી સારી છે, પણ એમ છતાંય ધ્યાન આપ અમુક નમૂનાઓ જે છે એ કાચની અંદર મઢાવીને રાખવામાં આવ્યા છે, જેથી તમને આ તમે જોઈ શકો છો કે કાચનું રિફ્લેક્શન આપણને આવી રહ્યું છે, એટલે સ્પષ્ટ નથી દેખાતું ઘણીવાર. તેમ છતાં નમૂનાઓ ખૂબ સરસ છે. જો તમે અહીં આવો તો અવશ્ય આની મુલાકાત લેજો. જે કલાના શોખીન લોકો છે એમની માટે આ સંસ્થાની મુલાકાત અવશ્ય લેવી જોઈએ મારા મતે.